આ તારીખે જન્મેલી છોકરીઓ બને છે મોડેલ, પોતાની સુંદરતાથી બનાવી દે છે બધાને દીવાના. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે અંકશાસ્ત્રની, કે જો તમારી જન્મ તારીખ પ્રમાણે કે જો તમારો આ દિવસોમાં જન્મ થયો છે, આ તારીખોમાં જન્મ થયો છે, તો તમે મોટા ભાગ્યશાળી છો. અંકશાસ્ત્ર અનુસાર મૂલાંક દ્વારા જાણી શકાય છે કે તમારી લાઈફ કેવી હશે અને તમે તમારા ફ્યુચરમાં શું સફળતા મેળવશો. અંક જ્યોતિષ અનુસાર કોઈ પણ વ્યક્તિની બર્થ ડેટ એમના સ્વભાવ, વ્યક્તિત્વ અને કરિયરની દિશાને પ્રભાવિત કરે છે. આજે અમે જણાવીશું કે એવી રીતે તારીખ અંગે જ્યારે જન્મેલી છોકરીઓ મોડેલ બને છે. આ મહિલાઓ પોતાના આકર્ષક વ્યક્તિત્વ અને વિશેષ ગુણોના કારણે મોડેલિંગના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે અને સિદ્ધિ મેળવે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો તમને અમારી ચેનલમાં જોવા મળતા રહેશે. અને વધુમાં આ વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન તમારે મેળવવું હોય, કોઈ મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ જોતા હોય તો તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. સર્વપ્રથમ વાત કરીશું મૂલાંક છ ની, જેનો જન્મ છ તારીખ, પંદર તારીખ અથવા ચોવીસ તારીખે થયો હોય. જેમનો જન્મ ચોવીસ, પંદર અથવા છ તારીખે જેમની જન્મ તારીખ હોય એવી મહિલાઓની વાત કરીશું. જે મહિલાઓનો જન્મ કોઈ પણ મહિનાની છઠ્ઠી તારીખ, પંદર તારીખ કે ચોવીસ તારીખે થયો હોય તો તેમનો મૂલાંક છ માનવામાં આવે છે, જેનો અધિપતિ ગ્રહ શુક્ર છે. શુક્ર સૌંદર્ય, કલા અને આકર્ષણનું પ્રતીક છે. આ તારીખો પર જન્મેલી સ્ત્રીઓ કુદરતી રીતે આકર્ષક, સૌંદર્ય પ્રેમી અને કલામાં રસ ધરાવતી હોય છે. તેઓ તેજસ્વી વ્યક્તિત્વ ધરાવે છે, જે તેમને મોડેલિંગ જેવા ક્ષેત્રોમાં સફળતા અપાવી શકે છે. હવે વાત કરીશું મૂલાંક ત્રણની, જેમની જન્મ તારીખ ત્રણ, બાર, એકવીસ કે ત્રીસ હોય એવી છોકરીઓની. જે મહિલાઓનો જન્મ ત્રણ, બાર, એકવીસ કે ત્રીસ તારીખે થયો હોય તેમનો મૂલાંક ત્રણ નંબર હોય છે, જેનો શાસક ગ્રહ ગુરુ છે. ગુરુ જ્ઞાન, સમૃદ્ધિ અને નેતૃત્વનું પ્રતીક છે. આ તારીખોમાં જન્મેલી મહિલાઓ આત્મવિશ્વાસ, પ્રેરણાદાયક અને નેતૃત્વ ક્ષમતાઓથી ભરેલી હોય છે. તેમના વ્યક્તિત્વમાં એક ખાસ ચાર્મ હોય છે, જે તેમને મોડેલિંગના ક્ષેત્રમાં આગળ વધવામાં મદદ કરે છે. અંતમાં વાત કરીશું મૂલાંક નવની, તો જેમની જન્મ તારીખ નવ, અઢાર અથવા સિત્યાવીસ હોય એવી છોકરીઓની. ફરીથી તારીખ નોંધો, નવ, અઢાર અને સત્યાવીસ તારીખ જેમનો જન્મદિવસ હોય એવી દીકરીઓની.
જે મહિલાઓનો જન્મ નવ અઢાર સત્યાવીસ તારીખે થયો છે તેમનો મૂલાંક નવ બને છે, જેનો અધિપતિ ગ્રહ મંગળ છે. મંગળ ઉર્જા, હિંમત અને નિશ્ચયનું પ્રતીક છે. આ તારીખો પર જન્મેલી સ્ત્રીઓ હિંમતવાન, આત્મવિશ્વાસુ અને નિર્ધારિત હોય છે. તેમનો ઝડપી બુદ્ધિશાળી સ્વભાવ અને આત્મનિર્ભરતા તેમને મોડેલિંગ જેવા સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં સફળતા અપાવી શકે છે. તો મિત્રો, અંકશાસ્ત્ર અનુસાર મૂલાંક છ, મૂલાંક ત્રણ અને મૂલાંક નવ આમાંથી કોઈ પણ છોકરીઓનો જન્મ હોય તો તે મોડેલિંગ ક્ષેત્રમાં આગળ વધે છે અને પોતાની સુંદરતાથી બધાને પોતાના દીવાના બનાવી દે છે. તો આવું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણું અંકશાસ્ત્ર. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.